ડેડીયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા માથાસર ગામના રસ્તાઓ તદ્દન બિસ્માર હાલતમાં. ડેડીયાપાડા તાલુકાના કણજી, વાંદરી, નીચલી માથાસરને રસ્તો ખૂબ બિસ્માર હાલતમાં છે. ઘણા સમયથી આ રોડની આ જ હાલત છે. ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. ઘણીવાર ગ્રામજનો દ્વારા રસ્તાના ખાડા પૂરવામાં આવ્યા છે. સ્થાનિક રાજકીય પક્ષોને તંત્ર રજૂઆત સાંભળે અને તેનું નિરાકરણ લાવે એવી વિનંતી. પ્રતિનિધિ મિનહાજ મલેક, ડેડીયાપાડા.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો DIU MIRROR NEWS. આજે અમે આવ્યા છીએ ડેડીયાપાડા તાલુકાના કણજીથી માથાસરને જોડતા રસ્તા પર, જે તદ્દન ખરાબ હાલતમાં છે. વર્ષો થઈ ગયા પણ આ રોડની કંઈ મરમ્મત કરવામાં નથી આવી. આપણી સાથે એક ભાઈ છે, એમની સાથે વાત કરીશું કે ભાઈ શું કહેવા માંગે છે. તમારું નામ?
શૈલેષભાઈ.
કયા ગામના?
વાંદરી, કણજી વાંદરી.
આ આ રોડ કેટલા સમયથી બનેલો નથી?
એ રોડ લગભગ વીસ વીસથી પંદર વર્ષ જેવો, હવે વીસથી પંદર વર્ષ થઈ ગયા એ રસ્તો બનેલો હતો, પણ હમણાં મરમ્મત એ રસ્તાનું કોઈ રિપેરિંગ જેવું કોઈ કામ નથી હમણાં.
તો આ પથરાને કોઈ નાખ્યા છે?
એ પથ્થર એ બધા ગામજનોએ નાખેલા છે. અવર જવરવાળા વાહન લઈને આવે તો થોડો ખામી લાગે એટલે ખાડા ખાડામાં પથ્થર નાખીને એવી રીતે લોકો નીકળે છે રસ્તા પરથી.
તો સરકારને તમે શું વિનંતી કરશો આ બાબતમાં?
બસ સરકારને એ જ અપીલ કરીએ છે કે રસ્તો બને અને અમને અવર જવર માટે થોડી સુવિધા મળે.
તો આપે જોઈએ, આ ભાઈ હતા જે ઘણા વર્ષોથી મુશ્કેલી વેઠી રહ્યા છે. તો સરકારશ્રી આમની ફરિયાદ સાંભળે અને જલ્દથી જલ્દ રસ્તો બનાવે એવી વિનંતી.